નમસ્કાર ફ્રેન્ડ્સ, ગુજરાત jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ, તમે બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે નીચે જણાવેલ તમામ સંવર્ગોની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવાની થાય છે, તેની પ્રતીક્ષા યાદી બનાવવા સદરહુ જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 25થી 31 સુધી ઓનલાઈન એપ્લાય કરી શકે છે. arogyasathi.gujarat.gov.in પર આપને એપ્લાય કરવાનું રહેશે. તમામ શૈક્ષણિક લાયકાતો વિશે અને ઉંમર વિશે તેમજ પગાર વિશે આપણે આજે માહિતી મેળવીશું. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે, સૌપ્રથમ પોસ્ટ છે નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફર NPM જેને કહેવામાં આવે છે, જેઓ સાવરકુંડલા, લાઠી અને ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે આ જગ્યા વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. ભરવાપાત્ર જગ્યાઓની વાત કરવામાં આવે તો ચાર જગ્યાઓ છે, એ ભરવાપાત્ર જગ્યાઓ છે. જેની અંદર એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો degree of basic BSc nursing and degree of post basic BSc nursing, diploma in general nursing and midwifery from the institute recognized by Indian Nursing Council or Gujarat Nursing Council, a post-basic diploma in nurse practitioner midwifery from the institute recognized by Indian Nursing Council. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 40 વર્ષની વયમર્યાદા છે અને 30,000 આપને મહેનતાણું આપવામાં આવશે. ત્યારબાદ પ્રોગ્રામ એસોસિએટ, જેની રિજિયન તથા જિલ્લા કક્ષાએ ભાવનગર, બોટાદ, અમરેલી ભવિષ્યમાં ખાલી પડનારી જગ્યાઓ માટે વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. એની ટોટલ ત્રણ જગ્યાઓ છે. જેની અંદર એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો MSc food and nutrition, post graduation diploma in and nutrition dietetics તેમજ વયમર્યાદાની વાત કરવામાં આવે તો 35 વર્ષની વધુ નહીં અને ન્યુટ્રિશિયન જે છે, ન્યુટ્રિશન પ્રોગ્રામને લગત રાજ્ય, જિલ્લા કક્ષાએ સરકારી અથવા એનજીઓનો અનુભવ હોવો જોઈએ. સેલેરીની વાત કરવામાં આવે તો 16,000 સેલેરી આપને પ્રાપ્ત થશે. Office assistant to AHA, એટલે કે જે ઓફિસ આસિસ્ટન્ટ છે જેની જગ્યાઓ જુનાગઢ, ભાવનગર તેમજ ભવિષ્યમાં જે વેઇટિંગ લિસ્ટ પડશે, ખાલી જગ્યાઓ પડશે, તેની જગ્યા ભરવા માટે અત્યારથી ઇન્ટરવ્યૂ યોજવામાં આવે છે. જગ્યાઓની વાત કરવામાં આવે તો બે જગ્યાઓ છે. માન્ય યુનિવર્સિટીના સ્નાતક અને ડિપ્લોમાના સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલો હોવો જોઈએ. માઇક્રોસોફ્ટ ટૂલ્સ છે, જેની અંદર Word, Excel, PowerPoint etcetera, data processing માટે ગ્રાફ બનાવવા અંગે જરૂરી જ્ઞાન, હાર્ડવેરનું પણ જ્ઞાન તેમજ ગુજરાતી, અંગ્રેજી અને ઇન્ડિક ટાઈપિંગ, ડેટા એન્ટ્રીના જાણકાર. વયમર્યાદા 40 વર્ષ સુધી અને સંબંધિત ક્ષેત્રનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. 15,000 સેલરી આપવામાં આવશે. લેબોરેટરી ટેકનિશિયન, જેની અંદર વાત કરવામાં આવે તો ગઢડા, ગઢડા સ્વા તથા ભવિષ્યમાં ખાલી પડનારી જગ્યાઓ માટે એક જગ્યા છે, જેની અંદર માઇક્રોબાયોલોજી કેમેસ્ટ્રી મુખ્ય વિષય સાથે માન્ય યુનિવર્સિટીમાંથી વિજ્ઞાન સ્નાતક અથવા માઇક્રોબાયોલોજી ઓર્ગેનિક કેમેસ્ટ્રી વિષય સાથે વિજ્ઞાન અનુસ્નાતક. 20,000 સેલેરી આપવામાં આવશે. Diploma certificate in medical laboratory ટેકનિશિયનનો course પણ કરેલા હોવા જોઈએ. સ્ટાફ નર્સની વાત કરવામાં આવે તો જુનાગઢ, ભાવનગર, અમરેલી ખાતે ભવિષ્યમાં ખાલી પડનારી જગ્યાઓ માટે આ વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. ચાર જગ્યાઓ છે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર, જીએનએમ, જનરલ નર્સિંગ ડિપ્લોમા અને મિડવાઇફરી રજિસ્ટર્ડ મિડવાઇફરી RNRM. વયમર્યાદા વધુમાં વધુ આપની 39 વર્ષ હોવી જોઈએ અને અહીં 20,000 સેલેરી આપવામાં આવશે. તો અન્ય સૂચનાઓ એવી છે કે આપને માત્ર ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, ઓફલાઈન એપ્લાય કોઈ પણ ચાલશે નહીં. આપને રૂબરૂ કંઈ જ મોકલવાનું નથી. અન્ય તમામ વિગતો માટે આપ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને આરામથી જોઈ શકો છો. અમારું કામ છે માહિતી પહોંચાડવાનું, જે અમે સદંતર પહોંચાડતા રહીશું. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફરીથી કરી દેજો. ફરીથી આવી નવી ભરતી સાથે કાલે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.